જાફરાબાદના મોટા માણસા ગામે ખેડૂતોએ માંડવીના પાથરા સળગાવ્યા. જાફરાબાદ પંથકમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું. સંપૂર્ણપણે માંડવી અને કપાસને નુકસાન થતાં ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઘેટા બકરા અને પશુઓ પણ માંડવીના પાથરા ખાઈ શકે તેવી પરિસ્થિતિ રહી નથી. મગફળીમાં ભારે નુકસાનથી ખેડૂતે માંડવીના પાથરા સળગાવ્યા. સરકાર દ્વારા સંપૂર્ણ દેવું માફ કરે તેવી ખેડૂતોની માંગ.
આજે મેં મારા ખેતરમાં સોળ વીઘાની માંડવી વાવેલી છે. એમાં મેં દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે, તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે. તેમ છતાં મારે અત્યારે માલઢોર માટે નીણ નથી. અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું, પણ જે માલ છે, પશુ છે, તે એના માટે અમારે શું કરવાનું? એટલે જો આ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો, પણ હજી આપતા નથી, તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું? બરોબર? તો એના માટે શું કરવું?